નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The H B Kapadia Group of Schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે આયોજિત પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું રાજેન્દ્ર અગ્રવાલ, મદદનીશ શિક્ષક, The H B Kapadia Group of Schools, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના એપિસોડમાં આપણે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્ર વિષયમાં જે મહત્ત્વના ચેપ્ટર્સ છે તેની ચર્ચા કરીશું, જેમાં ચેપ્ટર નંબર છ આર્થિક સુધારાઓ, ચેપ્ટર નંબર સાત ભારતમાં વસ્તી અને ચેપ્ટર નંબર આઠ ભારતમાં ગરીબી, કે જેનો કુલ ગુણભાર ચોવીસ ગુણનો છે. અને આ ચેપ્ટરમાંથી જે મહત્ત્વના પ્રશ્નો પૂછાય છે એની ટૂંકમાં આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં ચેપ્ટર નંબર છ આર્થિક સુધારાઓ. વિદ્યાર્થી મિત્રો, ભારત સરકારને આર્થિક સુધારાઓ અમલમાં મૂકવાની ફરજ કેમ પડી, આ આર્થિક સુધારાઓ કયા કયા છે અને તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે તેની ટૂંકમાં આપણે માહિતી મેળવીએ. તો તમે જાણો છો એ પ્રમાણે ભારત સરકારે દેશનો ઝડપી આર્થિક વિકાસ સાધવા માટે ઈસવીસન ઓગણીસો પચાસમાં આયોજન પંચની રચના કરી અને ત્યારબાદ ઈસવીસન ઓગણીસો એકાવનથી આપણા દેશમાં આયોજનની શરૂઆત કરવામાં આવી છે અને એ આયોજનની પ્રક્રિયા આપણા દેશમાં કન્ટિન્યુ ચાલુ જ છે. તો એના સંદર્ભમાં પહેલી આપણે ઓગણીસો એકાણુંમાં સરકારે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણને લગતા જે આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા છે, તો આર્થિક સુધારાઓમાં કયા કયા પગલાઓનો સમાવેશ કરવામાં આવે છે તેની ટૂંકમાં આપણે વાત કરીએ. તો સૌથી પહેલાં આવે છે જાહેર ક્ષેત્ર અંગે. જાહેર ક્ષેત્ર એટલે કે પબ્લિક સેક્ટર. ઓગણીસો છપ્પનની ઔદ્યોગિક નીતિ હેઠળ સરકારે જાહેર સાહસો માટે અઢાર ઉદ્યોગો અનામત રાખ્યા હતા કે જેમાં ખાનગી ક્ષેત્ર પ્રવેશ કરી શકે નહીં. હવે ઈસવીસન ઓગણીસો એકાણુંની નવી ઔદ્યોગિક નીતિ હેઠળ આ જાહેર સાહસો જે અનામત રાખવામાં આવેલા હતા તેની સંખ્યા ઘટાડીને ત્રણ કરવામાં આવી છે, કે જેમાં સંરક્ષણ, અણુશક્તિ અને રેલવેનો સમાવેશ કરવામાં આવે છે. એટલે કે અઢાર જાહેર સાહસોમાંથી આપણે ત્રણ જાહેર સાહસોની વાત કરીએ તો કુલ પંદર જાહેર સાહસો વધે છે કે જેમાં ખાનગી ક્ષેત્ર હવે પ્રવેશ કરી શકશે. નંબર બે, પરવાના અંગે. ઓગણીસો એકાણું પહેલાં જો ખાનગી સાહસિકોએ દેશમાં નવા ઉદ્યોગોની શરૂઆત કરવી હોય તો તેના માટે સરકાર પાસેથી પરવાના મેળવવા જરૂરી હતા. જો કે હવે નવી ઔદ્યોગિક નીતિ હેઠળ સરકારે આ પરવાના પદ્ધતિમાં છૂટછાટો આપી છે, જેમાં આપણે વાત કરીએ તો કેટલાક જોખમી અને પર્યાવરણ તેમજ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ હાનિકારક ઉદ્યોગો સિવાયના જે ઉદ્યોગો છે તેના માટે પરવાના લેવાની જરૂર નથી, કારણ કે પરવાના મેળવવામાં કેટલીક વાર લાંબો સમય લાગતો હતો અને રાજકીય દખલગીરી જોવા મળતી હતી કે જેને લીધે દેશનો આર્થિક વિકાસ અવરોધાતો હતો. એના પછી એમઆરડીપી એક્ટ અંગે એમઆરડીપીની આપણે વાત કરીએ તો જેનું પૂરું નામ તમને બોર્ડની પરીક્ષામાં એક ગુણમાં પૂછવામાં આવે છે, Monopolies and Restrictive Trade Practices Act. વિદ્યાર્થી મિત્રો, આનું તમે ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો, જે એક રોકડિયા પ્રશ્ન તરીકે તમને એક ગુણ અપાવી શકે એમ છે. હવે એમઆરડીપી એ શું છે? દેશમાં આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ અને ઇજારાશાહી અટકાવવાના હેતુથી સરકારે આ કાયદો અમલમાં મૂક્યો હતો, જે મુજબ મોટા ઔદ્યોગિક ગૃહોએ રોકાણ કરતી વખતે સરકારની પરવાનગી લેવી પડતી હતી, કે જેને લીધે પણ આપણા દેશમાં ખાનગી ક્ષેત્રનો વિકાસ અવરોધાયો હતો. તો નવી ઔદ્યોગિક નીતિ હેઠળ સરકારે આ કાયદો હવે નાબૂદ કર્યો છે. એના પછી નાના પાયાના ઉદ્યોગો અંગે નાના પાયાના ઉદ્યોગોની આપણે વાત કરીએ તો ઓગણીસો છપ્પનની ઔદ્યોગિક નીતિમાં સરકારે આઠસોથી વધારે નાના પાયાના ઉદ્યોગો કે જેમાં જે ચીજ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે તે નાના પાયાના ઉદ્યોગો માટે અનામત રાખવામાં આવેલું હતું. હવે તેમાં ઈસવીસન બે હજાર એકમાં ચૌદ વસ્તુઓ અને બે હજાર બેમાં પચાસ વસ્તુઓ, આ રીતે આ યાદીમાંથી કુલ ચોસઠ વસ્તુઓ ઓછી કરવામાં આવી છે કે જેનું ઉત્પાદન મોટા પાયાના ઉદ્યોગો પણ કરી શકશે. ત્યારબાદ જાહેર સાહસોમાં ખાનગી ક્ષેત્રને પ્રવેશ. સરકારે ઓગણીસો છપ્પનની ઔદ્યોગિક નીતિ હેઠળ જાહેર સાહસો માટે જે ઉદ્યોગો અનામત રાખ્યા હતા તેમાં હવે ખાનગી ક્ષેત્રને પ્રવેશ આપવાની છૂટ આપવામાં આવી છે. અને સરકારનો હેતુ એવું છે કે જો આવા જાહેર સાહસોમાં ખાનગી ક્ષેત્ર પ્રવેશ કરશે તો હરીફાઈમાં વધારો થશે અને ચીજવસ્તુના ઉત્પાદનની ગુણવત્તામાં સુધારો થશે. ત્યાર પછીનો મુદ્દો છે ઉદ્યોગોની માલિકીમાં ફેરફાર. ઉદ્યોગોની માલિકીમાં ફેરફાર બે રીતે કરી શકાય છે. નંબર એક, આંશિક ખાનગીકરણ અને બીજું સંપૂર્ણ ખાનગીકરણ. વિદ્યાર્થી મિત્રો, ખાનગીકરણ એ શું દર્શાવે છે? કોઈ એક જાહેર ક્ષેત્રના ઔદ્યોગિક એકમની માલિકી અને તેનું સંચાલનની જે પ્રક્રિયા છે એ ખાનગી ક્ષેત્ર કે ખાનગી પેઢીઓને સોંપવામાં આવે તો તેને ખાનગીકરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે વાત કરીએ આંશિક ખાનગીકરણ અને સંપૂર્ણ ખાનગીકરણની. આંશિક ખાનગીકરણ કોને કહેવાય? જો સરકાર જાહેર ક્ષેત્રના કેટલાક શેર ખાનગી લોકોને વેચે પરંતુ તેનું સંચાલન પોતાની પાસે રાખે તો તેને આંશિક ખાનગીકરણ તરીકે ઓળખવામાં આવે છે. બીજો શબ્દ પ્રયોગ છે સંપૂર્ણ ખાનગીકરણ. સંપૂર્ણ ખાનગીકરણ એટલે શું એની વ્યાખ્યા પણ તમને એક માર્કમાં પૂછી શકાય એમ છે. સરકાર જાહેર સાહસોના થોડાક શેર પોતાની પાસે રાખે પરંતુ તેનું સંચાલન અને માલિકી ખાનગી ક્ષેત્રને સોંપે તો તેને સંપૂર્ણ ખાનગીકરણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આયાત જકાતમાં ઘટાડો. આ મુદ્દો ખાસ કરીને વૈશ્વિકીકરણના સંદર્ભમાં લાગુ પડે છે. વિદેશમાંથી આપણે જે ચીજવસ્તુઓની આયાત કરીએ છીએ એ આયાત કરવામાં આવતી ચીજવસ્તુઓ ઉપર લેવામાં આવતી જકાતના પ્રમાણમાં સરકારે ઘટાડો કર્યો છે. જકાતના દરમાં ઘટાડો થવાને લીધે વિદેશમાંથી આવતી ચીજવસ્તુઓ આપણને કેટલેક અંશે સસ્તા પ્રમાણમાં ઉપલબ્ધ થશે કે જેને લીધે ભારતીય વપરાશકારોને વિદેશોમાં બનતી વિવિધતા ધરાવતી ચીજવસ્તુઓ ઉપલબ્ધ થઈ શકશે.
ત્યારબાદ પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ જેને એફડીઆઈ, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. આ મુદ્દામાં પણ સરકારે કેટલીક છૂટછાટો આપી છે. જેવી કે પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કોને કહેવાય એની આપણે વાત કરીએ તો દેશની ઉત્પાદનની પ્રવૃત્તિમાં દેશની ઉત્પાદનની પ્રવૃત્તિમાં વિદેશી કંપનીઓ દ્વારા જે રોકાણ કરવામાં આવે તેને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ તરીકે ઓળખવામાં આવે છે. ભારત દેશમાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણના પ્રમાણમાં પણ વધારો થયો છે. ઈસવીસન ઓગણીસો એક્યાસીથી અઠ્યાસીના સમયગાળા દરમિયાન પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનું પ્રમાણ એકોતેર કરોડ ડોલર હતું, જે વધીને ઓગણીસો એકાણુંથી અઠ્ઠાણુંમાં બારસો પાસઠ કરોડ ડોલર જેટલું થવા પામ્યું છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ઓગણીસો એકાણુંની નવી ઔદ્યોગિક નીતિ હેઠળ સરકારે આટલા આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા છે, જેનું ખૂબ જ સારી રીતે તમે અધ્યયન કરજો અને ત્યારબાદ ખૂબ જ સારી કામગીરી તમે પ્રાપ્ત કરી શકશો. હવે આપણે ગરીબી નિવારણના ઉપાયો એની ટૂંકમાં વાત કરીએ તો સરકારે ગરીબી નિવારણના જે કાર્યક્રમો અમલમાં મૂકેલા છે તેમાં પહેલો કાર્યક્રમ છે વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમો, બીજો કાર્યક્રમ સામાજિક સલામતીના કાર્યક્રમો, ત્રીજો સ્વરોજગારીને લગતા કાર્યક્રમો અને નંબર ચાર જાહેર વિતરણ વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવેલી છે. આ જે કાર્યક્રમો છે તે કઈ રીતે ગરીબીમાં ઘટાડો કરી શકાય તે માટે સરકારે અમલમાં મૂકેલા છે અને તેમાં ઘણે અંશે સરકારને સફળતા પ્રાપ્ત થઈ છે. તો આ બધા જે કાર્યક્રમો છે જેમાં પહેલો કાર્યક્રમ તમને પાંચ ગુણમાં, બીજો કાર્યક્રમ પાંચ ગુણમાં, ત્રીજો કાર્યક્રમ પાંચ ગુણમાં અને આ એક શોર્ટ નોટ તરીકે પરીક્ષામાં પૂછી શકાય એમ છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે ચેપ્ટર નંબર છ આર્થિક સુધારાઓ અને ચેપ્ટર નંબર આઠ ભારતમાં ગરીબી, એમાંથી કયા કયા પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછી શકાય એમ છે એની ટૂંકમાં ચર્ચા કરી. હવે આપણે લઈએ નાનો નાનકડો એક બ્રેક. જોતા રહો pass thavanu panchamrut. વિદ્યાર્થી મિત્રો, વિરામ પછી પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હવે આપણે ધોરણ બાર અર્થશાસ્ત્રમાં ચેપ્ટર નંબર સાત ભારતમાં વસ્તી, કે જેનો કુલ ગુણભાર આઠ ગુણનો છે, જેમાંથી પરીક્ષામાં તમને કયા કયા મહત્ત્વના પ્રશ્નો પૂછી શકાય એમ છે એની ટૂંકમાં વાત કરીએ તો હવે ચેપ્ટર નંબર સાત ભારતમાં વસ્તી એની વાત કરીએ તો તમને આ ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં એક પ્રશ્ન અવારનવાર પૂછાતો હોય છે, જેનું નામ છે વસ્તી સંક્રમણનો સિદ્ધાંત. વસ્તી સંક્રમણનો સિદ્ધાંત, એમાં તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની એનો જવાબ લખતી વખતે એના વિશે વાત કરીએ તો આ સિદ્ધાંત સૌથી પહેલાં તો કોણે આપ્યો છે?
વસ્તી સંક્રમણનો સિદ્ધાંત એ વિકસિત દેશોના વસ્તી વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેના સંબંધને આધારે પ્રોફેસર કોલ અને હુવર નામના અર્થશાસ્ત્રીઓએ રજૂ કરેલો છે. આ વાક્ય તમારે ખાસ લખવાનું. એની સાથે આપણે જોવા જઈએ તો આ જે સિદ્ધાંત છે તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ તમારે પરીક્ષાની આન્સર શીટના જવાબમાં કરવાનો છે. તો વસ્તી સંક્રમણના જે સિદ્ધાંત છે તેને મુખ્યત્વે ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે છે. પ્રથમ તબક્કો, બીજો તબક્કો અને ત્રીજો તબક્કો. પ્રથમ તબક્કો એમાં જન્મદર ઊંચો હોય છે અને મૃત્યુદર પણ ઊંચો હોય છે. બીજા તબક્કામાં ઊંચો જન્મદર, નીચો મૃત્યુદર અને ત્રીજા તબક્કામાં નીચો જન્મદર અને નીચો મૃત્યુદર. આવું કેમ હોય છે તેની આપણે ટૂંકમાં સમજૂતી મેળવીએ અને સાથે સાથે આમાંથી કયા ભાગ ઉપર તમારે વધારે ભાર મૂકવાનો છે કે જે તમને પરીક્ષામાં વધારે ઉપયોગી નીવડી શકે એમ છે એની આપણે વાત કરીએ તો પ્રથમ તબક્કો એ દર્શાવે છે દેશની પછાત અવસ્થા. પછાત અવસ્થામાં જન્મદર ઊંચો છે અને મૃત્યુદર પણ ઊંચો છે. આવું કેમ? પછાત અવસ્થા એટલે દેશનો વિકાસ થયો નથી. વિકાસ ન થવાને લીધે આ તબક્કામાં દેશમાં વ્યાપક ગરીબી હોય, કુટુંબ નિયોજનના સાધનોની જાણકારીનો અભાવ હોય છે, એ સિવાય સામાજિક કુરિવાજોનો પ્રભાવ વધારે હોય છે કે જેને લીધે કુટુંબનું કદ નાનું હોવું જોઈએ તે અંગે લોકોના મનોવલણો બદલાતા નથી, તેથી જન્મદર ઊંચો જોવા મળે છે. અને સાથે સાથે આ પછાત અવસ્થામાં જ દેશમાં વ્યાપક ગરીબીને કારણે લોકો પૂરતા પ્રમાણમાં ઈલાજ નથી કરાવી શકતા. એની સાથે આપણે જોવા જઈએ તો વાહન વ્યવહાર અને સંદેશાવ્યવહારની સગવડતાનો અભાવ હોય છે અને દેશમાં અવારનવાર દુષ્કાળો અને રોગચાળાઓ જોવા મળતા હોય છે કે જેને લીધે મૃત્યુદરનું પ્રમાણ પણ ઊંચું જોવા મળે છે. આમ પ્રથમ તબક્કામાં ઊંચા જન્મદર અને ઊંચા મૃત્યુદરને લીધે વસ્તી વૃદ્ધિનો દર નીચો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, એક બાબત અહીંયા તમારે ખાસ યાદ રાખવાની એમસીક્યુ માટે કે વસ્તી સંક્રમણના પ્રથમ તબક્કામાં ઊંચા જન્મદર અને ઊંચા મૃત્યુદરને લીધે વસ્તી વૃદ્ધિનો દર કેવો જોવા મળે છે? તો ખાસ યાદ રાખવાનું નીચો જોવા મળે છે, કારણ કે જન્મદર ઊંચો છે અને મૃત્યુદર પણ ઊંચો છે, એટલે વધારે બાળકો જન્મે છે અને વધારે માણસો મૃત્યુ પામે છે, તેથી વસ્તી વૃદ્ધિની સમસ્યા આ તબક્કાઓમાં ઉદ્ભવતી નથી. પછી આપણે વાત કરીએ બીજા તબક્કાની, તો બીજા તબક્કો જે છે એ તમને બોર્ડની પરીક્ષામાં અલગથી બે ગુણમાં પૂછવામાં આવતો હોય છે. વસ્તી સંક્રમણના બીજા તબક્કામાં શા માટે વસ્તી વિસ્ફોટ સર્જાય છે? આ રીતનો પ્રશ્ન બે માર્કમાં પૂછાતો હોય છે, જેના જવાબમાં તમારે ઊંચો જન્મદર અને નીચો મૃત્યુદર શા માટે જોવા મળે છે તેની ટૂંકમાં સમજૂતી લખવાની હોય છે. હવે બીજા તબક્કામાં દેશ વિકાસની પ્રક્રિયામાંથી પસાર થાય છે કે જેમાં ઉદ્યોગીકરણની શરૂઆત થતાં લોકોની માથાદીઠ આવકમાં વધારો થાય છે, લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે, લોકો પહેલાં કરતાં વધારે સારો પૌષ્ટિક ખોરાક લઈ શકે છે, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારની સગવડતામાં વધારો થાય છે કે જેને લીધે મૃત્યુદર ઝડપથી ઘટી જાય છે. તો બીજી બાજુ આ તબક્કામાં હજુ શિક્ષણના પ્રમાણમાં જોઈએ એટલો વધારો થયો હોતો નથી, તેથી કુટુંબનું કદ નાનું હોવું જોઈએ તે અંગેના લોકોના મનોવલણોમાં હજુ જોઈએ એટલો ફેરફાર થયો હોતો નથી કે જેને લીધે ઊંચા જન્મદર અને નીચા મૃત્યુદરને લીધે જન્મદર અને મૃત્યુદર વચ્ચેનો તફાવત વધી જાય છે અને તેથી વસ્તી વિસ્ફોટની સમસ્યા સર્જાતી હોય છે. તો આ મુદ્દો ખાસ તમારે બે માર્ક્સ માટે મોઢે કરવાનો છે. એના પછી ત્રીજો તબક્કો એ દર્શાવે છે દેશની વિકસિત અવસ્થા. વિકસિત અવસ્થામાં જન્મદર નીચો જોવા મળે છે અને મૃત્યુદર પણ નીચો જોવા મળે છે. હવે જે ત્રીજો તબક્કો છે કે જે વિકસિત અવસ્થા દર્શાવે છે, જેમાં લોકોના જીવન ધોરણમાં ખૂબ જ ઊંચા દરે વધારો થાય છે. આ તબક્કામાં લોકો બાળકોને એક જવાબદારી તરીકે સ્વીકારે છે, આવક કમાણીના સાધન તરીકે નહીં. માટે લોકો આયોજનપૂર્વક તેમના કુટુંબમાં ઓછા બાળકોને જન્મ આપે છે, તેથી જન્મદર નીચો જોવા મળે છે અને મૃત્યુદર પહેલાંથી જ ઘટીને તેની લઘુત્તમ સપાટીએ આવી ગયો છે. આમ ત્રીજા તબક્કામાં નીચા જન્મદર અને નીચા મૃત્યુદરને લીધે વસ્તી વૃદ્ધિનો દર નીચો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એવો છે જે તમને પરીક્ષામાં અવારનવાર પૂછાતો હોય છે, તો તેની વ્યવસ્થિત તૈયારી કરવી, જેમાં તમે ત્રણમાંથી ત્રણ ગુણ પ્રાપ્ત કરી શકશો. હવે એક બીજો અગત્યનો પ્રશ્ન છે, વસ્તી વૃદ્ધિ દરને અસર કરતા પરિબળો. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે ભારતમાં જન્મદર ઊંચો છે અને મૃત્યુદર નીચો છે. તો સૌથી પહેલાં તો તમારે જન્મદર અને મૃત્યુદરની વ્યાખ્યા મોઢે કરવાની. આ બંને વ્યાખ્યાઓ તમને પરીક્ષામાં એક એક ગુણમાં પૂછી શકાય એમ છે. જન્મદર એટલે શું એની વાત કરીએ તો દર એક હજારની વસ્તીએ વર્ષ દરમિયાન જન્મતા બાળકોની સંખ્યાને જન્મદર કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું કે જન્મદરની ગણતરી દર હજારે કરવામાં આવે છે અને તેની સાથે સાથે મૃત્યુદરની પણ ગણતરી દર હજારે કરવામાં આવે છે. તેથી કેટલીક વાર તમને એમસીક્યુમાં એક માર્કમાં પ્રશ્ન પૂછવામાં આવતો હોય છે કે ઈસવીસન બે હજાર બેમાં ભારતમાં જન્મદરનું પ્રમાણ કેટલું હતું? તો ઈસવીસન બે હજાર બેમાં ભારતમાં જન્મદરનું પ્રમાણ પચીસ જેટલું હતું. આ રીતનું તમારે લખવાનું છે. કેટલીક વાર વિદ્યાર્થીઓ લખવામાં શું ભૂલ કરતા હોય છે કે ઈસવીસન બે હજાર બેમાં જન્મદરનું પ્રમાણ પચીસ ટકા જેટલું હતું. હવે અહીંયા તમે જોશો તો ટકાવારી એ નિશાની ના આવે, કારણ કે ગણતરી આપણે દર હજારે કરેલી છે. તો આ બાબત ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે, નહીતર તમારો જવાબ તમે વ્યવસ્થિત રીતે મોઢે કર્યો હોવા છતાં ખોટો પડી જશે. હવે બીજી વ્યાખ્યા છે મૃત્યુદરની. દર એક હજારની વસ્તીએ વર્ષ દરમિયાન મૃત્યુ પામતી વ્યક્તિઓની સંખ્યાને મૃત્યુદર તરીકે ઓળખવામાં આવે છે. એટલે મૃત્યુદરની ગણતરી એ પણ દર હજારે કરવામાં આવેલી છે, એમ તમે અહીંયા જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જન્મદર એ દર્શાવે છે વસ્તીમાં વધારો અને મૃત્યુદર એ દર્શાવે છે વસ્તીમાં ઘટાડો. દેશમાં જન્મદર ઊંચો છે અને મૃત્યુદર નીચો છે. જન્મદર અને મૃત્યુદર વચ્ચેનો તફાવત એ વસ્તીમાં કેટલો વધારો થઈ રહ્યો છે એ દર્શાવે છે. તો ભારતમાં જન્મદર શા માટે ઊંચો છે, તેના માટે કયા પરિબળો જવાબદાર છે? આ રીતનો જે એક લોંગ ક્વેશ્ચન છે એ તમને બોર્ડની પરીક્ષામાં કુલ પાંચ ગુણમાં પૂછવામાં આવે છે અને તેની અંદરથી જ કેટલાક પ્રશ્નો બે ગુણમાં તો કેટલાક પ્રશ્નો એક એક ગુણમાં પૂછવામાં આવતા હોય છે. જેની ટૂંકમાં આપણે વાત કરીએ તો ભારતમાં જન્મદર શા માટે ઊંચો છે? પહેલું કારણ છે શિક્ષણનું નીચું પ્રમાણ.
આ જે પહેલો મુદ્દો છે એ તમને બોર્ડની પરીક્ષામાં બે ગુણમાં પૂછી શકાય એમ છે કે શિક્ષણનું નીચું પ્રમાણ ઊંચા જન્મદર માટે જવાબદાર છે. હવે ભારતમાં આપણે વાત કરીએ તો શિક્ષણનું પ્રમાણ હજુ જોઈએ એટલા પ્રમાણમાં વધ્યું નથી. સામાન્ય રીતે પ્રાથમિક શિક્ષણ મેળવેલી મહિલાઓ કરતાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજ શિક્ષણ મેળવેલી જે મહિલાઓ છે એ ઓછા બાળકોને જન્મ આપતી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજો મુદ્દો ખૂબ જ અગત્યનો છે, આવકનો નીચો સ્તર. એ દર્શાવે છે ગરીબી. આ મુદ્દો પણ તમને બોર્ડની પરીક્ષામાં બે ગુણમાં અલગથી પૂછવામાં આવે છે કે ગરીબ કુટુંબો બાળકોને એક જવાબદારી તરીકે નહીં પરંતુ આવક કમાણીના સાધન એટલે કે અસ્કયામત તરીકે ગણે છે. તો એના જવાબમાં પણ તમારે વ્યવસ્થિત તૈયારી કરીને જવાબ લખવાનો કે જેના દ્વારા તમે વ્યવસ્થિત પૂરેપૂરા બે ગુણ પ્રાપ્ત કરી શકો એમ છો. પછી પ્રજનનનો ઊંચો દર. પ્રજનનનો ઊંચો દર એની વાત કરીએ તો આ મુદ્દાનો વિચાર વસ્તીના વયજૂથના સ્વરૂપના સંદર્ભમાં કરવામાં આવે છે. વસ્તીના વયજૂથના સ્વરૂપનો વિચાર માતૃત્વ ધારણ કરી શકે તેવી એટલે કે ચૌદથી પિસ્તાલીસ વર્ષની મહિલાઓના સંદર્ભમાં કરવામાં આવે છે. હવે આમાંથી પણ તમને એક માર્કમાં પૂછવામાં આવે છે કે ભારતમાં માતૃત્વ ધારણ કરવાનો સમયગાળો મહિલાઓમાં કયો જોવા મળે છે, તો તમારે જવાબમાં લખવાનું છે ચૌદથી પિસ્તાલીસ વર્ષ. એના પછી નંબર ચાર, પુત્ર માટેની ઘેલછા. તમે જાણો છો એ પ્રમાણે ભારતીય સમાજ પુરુષ પ્રધાન છે. તો આ પહેલું જ વાક્ય ખૂબ જ મહત્વનો છે. એક ગુણમાં તમને પૂછાય ભારતીય સમાજ કેવો છે, જવાબમાં ભારતીય સમાજ પુરુષ પ્રધાન છે. કેટલીક વાર વિદ્યાર્થીઓ ગેરસમજને લીધે લખી નાખતા હોય છે કે ભારતીય સમાજ ખેતી પ્રધાન છે. ખેતી પ્રધાન નહીં, પુરુષ પ્રધાન છે. એના પછી નંબર પાંચ, કુટુંબ નિયોજનના સાધનોની જાણકારીનો અભાવ. આપણા દેશમાં કુટુંબ નિયોજનના સંદર્ભમાં જોવા જઈએ તો સમજદારીપૂર્વક કુટુંબનું કદ મર્યાદિત રાખવું અને બે બાળકોના જન્મ વચ્ચે યોગ્ય અંતર રાખવું, આ વ્યાખ્યા પણ તમને બોર્ડની પરીક્ષામાં એક ગુણમાં પૂછવામાં આવતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સેશનમાં આપણે ચેપ્ટર નંબર સાત વસ્તીમાંથી જે પ્રશ્નો પૂછી શકાય એવા અગત્યના મુદ્દાઓની ચર્ચા કરી. હવે આપણે લઈએ એક નાનકડો વિરામ. જોતા રહો pass thavanu panchamrut. વિદ્યાર્થી મિત્રો, વિરામ પછી પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે ઇકોનોમિક્સના આ એપિસોડમાં આપણે આ છેલ્લા સેશનમાં ચેપ્ટર નંબર છ, સાત અને આઠ કે જેનો કુલ ગુણભાર અનુક્રમે આઠ વત્તા આઠ વત્તા આઠ બરાબર કુલ ચોવીસ ગુણનો છે. તો આ ત્રણ ચેપ્ટરમાંથી હવે પછી આવનારી માર્ચ બે હજાર સોળની બોર્ડની પરીક્ષામાં તમને કયા કયા પ્રશ્નો પૂછી શકાય એમ છે તેની આપણે ટૂંકમાં માહિતી મેળવીએ. હવે ચેપ્ટર નંબર છની વાત કરીએ તો તેમાંથી તમને એક પ્રશ્ન પૂછાય છે, ખાનગીકરણ એટલે શું, તેની પ્રક્રિયા સમજાવો.
ખાન આ જવાબમાં તમારે ખાનગીકરણનો અર્થ આપવાનો અને તેની જે પ્રક્રિયા છે, તો ખાનગીકરણની પ્રક્રિયા બે રીતે થઈ શકે એમ છે, આંશિક ખાનગીકરણ અને સંપૂર્ણ ખાનગીકરણ. આ બંને બાબતો તમે સ્પષ્ટ રીતે દર્શાવી શકશો અને પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ એટલે શું? વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે ખાસ એક બાબત ધ્યાનમાં રાખવાની કે પરીક્ષામાં તમને પ્રશ્ન કેટલા ગુણમાં પૂછવામાં આવેલો છે. જો એક ગુણમાં પૂછવામાં આવ્યું હોય તો એક ગુણમાં એક વાક્યમાં તમારે જવાબ આપવાનો હોય છે, અને જો આ જ પ્રશ્ન તમને બે ગુણમાં પૂછવામાં આવે તો એક ગુણમાં તમને એનો અર્થ આપી દો અને એક ગુણમાં આ જે પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ છે એ સમયગાળા દરમિયાન દેશમાં શું ફેરફાર થયો છે તેની આંકડાકીય માહિતી રજૂ કરી દો, જેથી તમે પૂરેપૂરા ગુણ પ્રાપ્ત અહીંયા કરી શકો છો. ત્યારબાદ ઉદારીકરણનો અર્થ અને આ દિશામાં સરકારે લીધેલ પગલાઓ. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર છમાંથી આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં અવારનવાર પૂછાય જ કરે છે. આનો આ પ્રશ્નના જવાબને આપણે જેટલું મહત્વ આંકીએ એટલું ઓછું છે, એટલે આનો જવાબ તો તમારે વ્યવસ્થિત મોડે કરીને પછી જ પરીક્ષા આપવાની અને એમ સમજવાનું છે કે આ પ્રશ્ન તો આવવાનો જ છે. તો આના જવાબમાં તમારે ઉદારીકરણનો સૌથી પહેલાં અર્થ આપી દેવાનો. અર્થ એકવાર હું બોલું છું, ધ્યાનથી સાંભળજો. લોકોના આર્થિક વ્યવહારોમાં સરકાર દ્વારા મૂકવામાં આવતા અંકુશો અને નિયંત્રણો ક્રમશઃ ઘટાડી બજાર તંત્ર દ્વારા આર્થિક નિર્ણયો લેવાય તેવી વ્યવસ્થાને ઉદારીકરણ તરીકે ઓળખવામાં આવે છે. અને આ દિશામાં સરકારે જે પગલાઓ લીધેલા છે તેની આપણે વાત કરીએ તો નંબર એક જાહેર ક્ષેત્ર અંગે, બીજું પરવાના અંગે, નંબર ત્રણ એમઆરટીપી એક્ટ અંગે અને નંબર ચાર નાના પાયાના ઉદ્યોગ અંગે. આ ચાર મુદ્દાઓની વ્યવસ્થિત તમારે રજૂઆત કરવાની છે. એના પછીનો પ્રશ્ન, વૈશ્વિકીકરણનો અર્થ, પ્રક્રિયા અને આ દિશામાં સરકારે લીધેલ પગલાઓ જણાવો. આ પ્રશ્ન એ પણ તમને કુલ પાંચ ગુણમાં બોર્ડની પરીક્ષામાં પૂછવામાં આવે છે. જવાબમાં તમારે કઈક બાબતો ધ્યાનમાં રાખવાની છે. સૌથી પહેલાં વૈશ્વિકીકરણનો અર્થ આપી દો કે ભાઈ વૈશ્વિકીકરણ કોને કહેવાય. એના સંદર્ભમાં આપણે જોવા જઈએ તો ભારત એક દેશ છે, વિશ્વમાં ઘણા બધા દેશો છે, તો દેશનું જે અર્થતંત્ર છે તેને દુનિયાના અન્ય દેશોના અર્થતંત્ર સાથે વધુને વધુ પ્રમાણમાં સાંકળવાની પ્રક્રિયાને વૈશ્વિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે. પછી વૈશ્વિકરણની પ્રક્રિયા એ લખો અને એના પછી આ દિશામાં સરકારે કયા કયા પગલાઓ લીધેલા છે એનો સમાવેશ કરો, જેથી તમે પૂરેપૂરા પાંચ ગુણ આમાં પ્રાપ્ત કરી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતને આર્થિક સુધારા અમલમાં મૂકવાની ફરજ કેમ પડી? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમને બોર્ડની પરીક્ષામાં કુલ બે ગુણમાં પૂછવામાં આવે છે. સરકારને આર્થિક સુધારો અમલમાં મૂકવાની ફરજ કેમ પડી? એમાં પહેલો મુદ્દો યાદ રાખો, નીચો વિકાસ દર. આયોજનના શરૂઆતના ત્રણ દાયકામાં દેશમાં રાષ્ટ્રીય આવકમાં સાડા ત્રણ ટકા અને માથાદીઠ આવકમાં એક પોઈન્ટ પાંચ ટકાના દરે વધારો થયો. આ વિકાસ દર કેવો હતો? સંતોષકારક ન હતો.
બીજું કારણ, ઓગણીસો ઇઠ્યોતેરમાં સમાજવાદી ચીને સમાજવાદનો ત્યાગ કરી બજારતંત્રનો સ્વીકાર કર્યો. અને છેલ્લે આપણે ઓગણીસો એકાણુંમાં આઈએમએફ પાસેથી લોન લીધી. તો આ ત્રણ મુદ્દાઓનો સમાવેશ આ જવાબમાં તમે કરશો તો તમે પૂરેપૂરા બે ગુણ પરીક્ષામાં પ્રાપ્ત કરી શકશો. પછી વસ્તી વધારાની બચત પર થતી અસરો જણાવો. વસ્તી વધારો ભારતમાં દિન પ્રતિદિન સતતપણે થઈ રહ્યો છે, તો વસ્તી વધારો દેશના આર્થિક વિકાસને કઈ રીતે અવરોધે છે અને બચત ઉપર કઈ રીતે નકારાત્મક અસર કરે છે તે બાબતની સમજૂતી તમારે આ પ્રશ્નના જવાબમાં આપવાની છે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે વાત કરીએ તો જન્મદર અને મૃત્યુદરનો તફાવત આપો. આ તફાવત તમને બે ગુણમાં અથવા ત્રણ ગુણમાં પૂછી શકાય એમ છે. તો તેના જવાબમાં તમારે જો ત્રણ ગુણમાં પૂછાય તો ત્રણ સાચા મુદ્દા લખવાના અને જો બે ગુણમાં પૂછાય તો બે સાચા મુદ્દા લખવાના. તો તેના દ્વારા તમે પૂરેપૂરા ગુણ પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્ષ બે હજારની વસ્તી નીતિની ચર્ચા કરો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમને બોર્ડની પરીક્ષામાં કુલ પાંચ ગુણમાં પૂછવામાં આવે છે, જેમાં ભારત સરકારે છેલ્લે વસ્તી નીતિની જાહેરાત બે હજારમાં કરવામાં આવેલી છે. તો આ વસ્તી નીતિના કયા ઉદ્દેશો છે અને તેમાં કયા કયા પગલાઓનો સમાવેશ કરવામાં આવેલો છે તેની તમારે ટૂંકમાં રજૂઆત કરવાની છે. એના પછી સાપેક્ષ અને નિરપેક્ષ ગરીબીનો ખ્યાલ સમજાવો. આ પ્રશ્ન તમને એક લોંગ ક્વેશ્ચન તરીકે પાંચ માર્કમાં પૂછાતો હોય છે, જેના જવાબમાં સૌથી પહેલાં તમારે ગરીબીનો અર્થ આપવાનો છે કે સમાજના જે લોકો પાયાની જરૂરિયાતોથી વંચિત રહીને પોતાનું જીવન ગુજારતા હોય તો તેમને ગરીબ ગણવામાં આવે છે. અને આ ગરીબીના મુખ્ય બે ખ્યાલો છે, સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી. તો અહીંયા તમારે સાપેક્ષ ગરીબીની સમજૂતી આપવાની અને નિરપેક્ષ ગરીબીની સમજૂતી આપવાની અને તેના દ્વારા તમે પૂરેપૂરા માર્ક્સ કવર કરી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન, ગરીબી નિવારણના વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમો સમજાવો. આ પણ એક લોંગ ક્વેશ્ચન તરીકે તમને પાંચ ગુણમાં પૂછાય છે, જેમાં વેતનયુક્ત રોજગારીના ભાગ તરીકે સરકારે કયા કયા કાર્યક્રમો અમલમાં મૂકેલા છે એના જવાબમાં તમારે નંબર એક પેલી યોજના સંપૂર્ણ ગ્રામીણ રોજગાર યોજના, નંબર બે જવાહર ગ્રામ સમૃદ્ધિ યોજના અને નંબર ત્રણ રોજગાર બાંયધરી યોજના. આ ત્રણેય યોજનાઓ વ્યવસ્થિત રીતે લખવાની છે. પછીનો કાર્યક્રમ છે ગરીબી નિવારણના સામાજિક સલામતીના કાર્યક્રમો સમજાવો. ગરીબી નિવારણના સામાજિક સલામતીના કાર્યક્રમો એ વ્યક્તિને સીધે સીધી રોજગારી આપતા નથી, પરંતુ સમાજમાં જે લોકો ગરીબી રેખા નીચે જીવે છે તેમને સરકાર દ્વારા કંઈક આર્થિક સહાય પૂરી પાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો આ સામાજિક સલામતીના કાર્યક્રમોના જવાબમાં વિદ્યાર્થી મિત્રો તમારે રાષ્ટ્રીય સામાજિક સહાય કાર્યક્રમ, સાર્વભૌમિક સ્વાસ્થ્ય વીમા યોજના, આંબેડકર વાલ્મીકી વસવાટ યોજના જેવા જે કાર્યક્રમો છે એ વ્યવસ્થિતપણે આના જવાબમાં લખવાના છે.
આના પછીનો પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો, જાહેર વિતરણ વ્યવસ્થા. વિદ્યાર્થી મિત્રો, આ ટૂંક નોંધ ખૂબ જ મહત્વની છે, જે કુલ ત્રણ ગુણમાં તમને પૂછવામાં આવે છે. તમે જાણો છો એ પ્રમાણે તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં રેશન કાર્ડની દુકાનો અથવા સસ્તા અનાજની દુકાનો ચાલે છે, જેના ઉપર આધારિત આ શોર્ટ નોટ છે અને જેમાં તમે પૂરેપૂરા ગુણ પ્રાપ્ત કરી શકો એમ છો. એના પછીનો પ્રશ્ન, ઈસવીસન ઓગણીસો એકવીસને મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. ઓગણીસો એકવીસને શા માટે મહાવિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે એની આપણે વાત કરીએ તો સમગ્ર વીસમી સદી દરમિયાન ભારતમાં એકમાત્ર ઓગણીસો એકવીસના વર્ષને બાદ કરતા સમગ્ર સમયગાળા દરમિયાન વસ્તીમાં સતત વધારો થયો છે. તેથી ઓગણીસો એકાવનના સેન્સસ કમિશનરે ઓગણીસો એકવીસના વર્ષને મહાવિભાજક વર્ષ તરીકે જાહેર કર્યો છે. આ રીતની વ્યવસ્થિત રજૂઆત તમારે આ પ્રશ્નના જવાબમાં કરવાની છે. ત્યારબાદ ગરીબ કુટુંબો બાળકોને એક જવાબદારી તરીકે નહીં પરંતુ એક આવક કમાણીના સાધન એટલે કે અસ્કયામત તરીકે ગણે છે. આ એક વિધાન તરીકે તમને બે ગુણમાં પૂછવામાં આવતો હોય છે. અને છેલ્લે કુટુંબ નિયોજનનો અર્થ આપો. કુટુંબ નિયોજન એટલે શું એની વ્યાખ્યા તમને બોર્ડની પરીક્ષામાં એક ગુણમાં પૂછવામાં આવતી હોય છે. સમજદારીપૂર્વક કુટુંબનું કદ મર્યાદિત રાખવું અને બે બાળકોના જન્મ વચ્ચે યોગ્ય અંતર રાખવું. તો વિદ્યાર્થી મિત્રો, આજના એપિસોડમાં આપણે અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર નંબર છ, સાત અને આઠમાંથી તમને કયા કયા પ્રશ્નો હવે પછીની બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એમ છે તેની ચર્ચા કરી. અને આ ઉપરાંત અમારી શાળાના અન્ય શિક્ષકો દ્વારા ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અન્ય વિષયોમાં આ રીતની જ પરીક્ષાલક્ષી માહિતી તમને પૂરી પાડવામાં આવી રહી છે. તો પરીક્ષામાં ખૂબ જ સારી એવી સફળતા પ્રાપ્ત કરવા માટે તમે જીએસટીવી દ્વારા રજૂ કરવામાં આવેલ પાસ થવાના પંચામૃત કાર્યક્રમનું સતત જોતા રહેશો તો મને આશા છે કે તમે ખૂબ જ સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. અને હવે પછીની આવનારી પરીક્ષાઓમાં તમને મારી તરફથી શુભેચ્છાઓ. સૌનો આભાર.